નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા દારૂની હેરાફેરી કરતી ટાટા ટર્બો 407 ટેમ્પોને ઝડપી પાડતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ 4,64,100નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ નાઓના સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે માટે તમામ અમલદારોને સૂચનાઓ આપી હતી. તેમના માર્ગદર્શનના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક કે.એચ. સૂર્યવંશીના માર્ગદર્શન હેઠળ અને પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. પ્રજાપતિની સૂચના મુજબ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના સ્ટાફ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ઉનડભાઈ રામભાઈ તથા સ્ટાફના માણસો નવી એસપી ઓફિસ નજીક ગેલવાંટ ગામે વાહન ચેકિંગ દરમિયાન હતા. તે સમયે એક ટાટા કંપનીની ટર્બો 407 ટેમ્પો નંબર GJ 16 9537 આવતા તેને રોકી તપાસ કરતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયર ટીન મળી કુલ 360 નંગ મળ્યા, જેની અંદાજિત કિંમત રૂપિયા 57,600 જેટલી થાય છે. દારૂની હેરાફેરી માટે વપરાયેલ ટાટા ટર્બો, જેની કિંમત રૂપિયા 4 લાખ, એક મોબાઈલ ફોન 5,000 અને રોકડ રકમ મળી 1,500 મળી કુલ 4,64,100નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જે અંતર્ગત પોલીસે ઘટના સ્થળેથી બે આરોપી પૈકી બેરુભાઈ રતનભાઈ રાઠવા, જેની ઉંમર વર્ષ 55, બોરદા ખાડા ફળિયાનો રહેવાસી, તો સાથે જ હિયાલભાઈ કેન્દ્રીયભાઈ રાઠવા, ઉંમર વર્ષ 30, જે કળશી ફળિયાનો રહેવાસી ને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.